મિત્રો, હું છું રાજેશ કણજરિયા, ધાનુકા કંપનીની અંદર બિઝનેસ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરજ બજાવું છું. આજે આપણે ચોટીલા તાલુકાના સણોસરા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની આજે મુલાકાત લેવા આવ્યા કે કે જેમની વાડી આપણે અગિયાર દિવસ પહેલાં lanevo દવાનું ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું. તો એમના મુખેથી સાંભળી કે એમને lanevo દવાનું કેવું પરિણામ મળ્યું. જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારો પરિચય આપો,
જય શ્રી કૃષ્ણ. મારું નામ પરમાર જગદીશભાઈ ધીરુભાઈ, ગામ સણોસરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
મોબાઈલ નંબર તમારો.
સન્નું જીરો પંદર ત્યાંસી નવ સડસઠ.
ઓકે, તમે અગિયાર દિવસ પહેલાં જે લાનેવોનો સ્પ્રે કરાયો હતો તો તમને શું ફેર દેખાણો તમારે મરચીની અંદર?
હમ આમાં જો કુળે ફૂલ છે અને આમાં નથી સાટી, એમાં આવું છે.
હમ ઓકે, તો જે થ્રિપ્સનો પ્રશ્ન હતો એ જતો રહ્યો તમારે?
હા
જે મરચા કુકડાઈ ગયા હતા પાન એ જતા રહ્યા તમારે?
હા,
એના પછી જે નવી કુણપ આવી એ કેવી નીકળી છે તમારે?
આ રે લાગે છે, આમાં જોઈ
એકદમ મસ્ત નવી કુણપ પણ સારી નીકળી છે. અને જ્યાં નથી છાંટી બાજુમાં એક્ઝેક્ટ કે જ્યાં તમે જોઈ જોઈ શકો છો કે પાન એકદમ કુકડાઈ ગયેલા છે.
ઉકળાઈ ગયેલા.
તો તમે શું કહેશો બીજા ખેડૂત મિત્રોને, શું ભલામણ કરશો તમે?
બધાને આ સાટવું જોઈએ, સારું છે રિઝલ્ટમાં.
ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.